નમસ્કાર મિત્રો, આજે તારીખ 28 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1600થી લઈને 1680 રૂપિયા સુધી કપાસની બજાર જોવા મળી રહી છે. 20થી 25 રૂપિયાનો સુધારો મોટાભાગના માર્કેટ યાર્ડમાં આજે કપાસની બજારમાં જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો, ખાસ કરીને તમામ જણસીના ભાવમાં છેલ્લા 2 દિવસથી સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1490થી 1638 રૂપિયા, મોરબી 1400થી 1650 રૂપિયા, હરસોલ 1480થી 1580 રૂપિયા, વિરમગામ 1052થી 1585 રૂપિયા, હળવદ 1300થી 1609 રૂપિયા, બોટાદ 1400થી 1650 રૂપિયા, કડી 1300થી 1652 રૂપિયા, પાટણ 1350થી 1650 રૂપિયા, જોટાણા 900થી 1520 રૂપિયા, વડાલી 1450થી 1681 રૂપિયા, બહુચરાજી 1350થી 1477 રૂપિયા, જેતપુર 1341થી 1658 રૂપિયા, હિંમતનગર 1499થી 1618 રૂપિયા, ધ્રાંગધ્રા 1110થી 1500 રૂપિયા, અમરેલી 1000થી 1660 રૂપિયા, જામજોધપુર 1380થી 1665 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1630 રૂપિયા, સિદ્ધપુર 1273થી 1650 રૂપિયા, વિસનગર 1300થી 1662 રૂપિયા, ઉનાવા 1211થી 1631 રૂપિયા, કુકરવાડા 1330થી 1628 રૂપિયા, ગોઝારિયા 1541થી 1597 રૂપિયા, વિજાપુર 1350થી 1608 રૂપિયા, ધંધુકા 1150થી 1570 રૂપિયા, ખાંભા 1270થી 1590 રૂપિયા, ચાણસ્મા 1341થી 1463 રૂપિયા, વાંકાનેર 1350થી 1612 રૂપિયા, અંજાર 1437થી 1550 રૂપિયા, થરા 1300થી 1606 રૂપિયા, માણસા 1280થી 1609 રૂપિયા, જામનગર 1000થી 1615 રૂપિયા, કાલાવડ 1100થી 1620 રૂપિયા, બાબરા 1490થી 1665 રૂપિયા, જસદણ 1300થી 1620 રૂપિયા, હારીજ 1352થી 1400 રૂપિયા, ભાવનગર 1200થી 1600 રૂપિયા, જામખંભાળિયા 1400થી 1521 રૂપિયા, મહુવા 600થી 1500 રૂપિયા, દિયોદર 1351થી 1480 રૂપિયા અને ગોંડલ 1000થી 1626 રૂપિયા.